મિત્રો, આજે ભાદરવી છે. અમે આવ્યા છીએ દાદા એને બધા પાણી રેડવા, પિતરોને પાણી પાઈ દઈએ આજે. કા ઘનશ્યામભાઈ? પાઈ દેવું ને?
હા, પાઈ જ દેવાય ને.
તો કઈ મેળા બેળામાં જવાનો વિચાર નથી ને?
મેળામાં તો નથી જવું.
જો મિત્રો, આ નદીમાં નાવું છે હવે. ઘનશ્યામભાઈ, તમે ટેકડો મારશો કે?
ટેકડો તો હવે હું કેમ કહું, આમને પાઈ આવી.
એમ નામ તો થોડું હાલ છે ભાઈ, નાવું તો જોઈએ જ. ઓલે પણ હું જવું જોઈએ અંદર, ઓલી પણ હું તો નહીં જવું.
નહીં નહીં નહીં.
એમ થાય કે હાલે.
નહીં, ત્યાં સુધી નહીં.
તો જો ઘનશ્યામભાઈ અમે બધા નાઈ નાખ્યા છે, સૂર્યને પાણી રેડી દીધું છે.
હવે જાય છે.
હવે જઈએ દાદાને રેડવા જવું છે ને?
હા હા.
તો જો અમે દાદાએ પાણી રેડવા આવ્યા છીએ. બે ભાઈ વાહે રહી ગયા છીએ આજ. કા ઘનશ્યામભાઈ?
વાહે રહી ગયા.
આજે પાછળ રહી ગયા છીએ અમે. અમારા ઘનશ્યામભાઈ દાદાનો પાણી પાઈ છે, આખો વરાનો પાઈ દે છે એકારે હવે. કા ઘનશ્યામભાઈ?
હા, આખા વરાનું એક હારે હો. જો મિત્ર, અમારા પરેશભાઈ પાણી પાય છે.
હા, જો ઘનશ્યામભાઈ હવે આવડી જાય. આપણે ઘનશ્યામભાઈ હારે રાખવાના છે તો ચડાવી દઈએ આની અંદર ઘનશ્યામભાઈને ત્યાં.
હા.
હવે અમારે ઘનશ્યામભાઈને બધા ઓછું ફાવે છે. કાંઈ નહીં મિત્રો, આમના બ્લોગની અંદર બન્યા રહેજો આખો દી, તમને બધું દેખાડજો આખો દી. કાકા દાદાના દાદા છે.
હા, અમારા દાદાના દાદા છે આ મિત્ર.
અમારે હારો હારે જ બેઠા છે, બરોબર ને ઘનશ્યામભાઈ? તો મિત્રો, અહીંયા બે ત્રણ ઠેકાણ પાઈ દઈએ, પછી માતાજીના વડલા જાવું, ત્યાં પણ તમને દેખાડશું. જો મિત્રો, અમે માતાજીના વડલે આવ્યા જ છીએ હવે પાણી રેડવા. હવે માતાજીના વડલે રેડી દઈએ થોડુંક બે ત્રણ ઠેકાણે. જો ઘનશ્યામભાઈ જાય છે આગળ. આપણે આ માતાજીનો વડલો છે આમાં તમે જોયેલો છે એક વખત તો આપણે મિત્રો. આમને બન્યા રહીજો, દર્શન કરાવીશું આજે તમને. તો જો ઘનશ્યામભાઈ માતાજીના પાણી રેડે છે મારા મેલડી માતાજીને દર્શન કરી લેજો મિત્રો. હા ઘનશ્યામભાઈ?
હા.
માતાજીનો વડલો છે. પછી અમારે બીજા દાદા બેઠા છે.
જો મિત્રો, હવે અમારા પરેશભાઈ પાણી પાય છે અમારા દાદાને, અલા મેલડી મને.
હવે ફાવી જાય, કેમ લાગે તમને?
હવે ફાવી જાય, પણ થોડુંક બોલવામાં હોય ઓલું કેવરા.
હું જોશો સિયા? ફોન જોશો? હે, આમ જો, ફોન જોશો? કેમેરામાં જોઈને કેતો. દીદી ક્યાં ગઈ? હે શ્રીયા, દીદી ક્યાં ગઈ આપડી? દીદી ફરવા ગઈ ને? હે, ધીયા ક્યાં ગઈ? ધીયા, એ શ્રીયા.